આજરોજ અમે પરબત ભોજા જોટવાની વાડીએ આવેલ અને જે વૃક્ષો બાયોટેકની જે પ્રોડક્ટનું સાહેબ અહીંયા જે માર્કેટિંગ કરી ગયેલ એ બાબતમાં પહેલાં કસ્ટમર તરીકે શ્રી પરબતભાઈ ભોજાભાઈ જોટવાને ત્યાં આજે ટ્રાયલ બેસિસ ઉપર અમે 100 નાળિયેરી માટેનું જે બાયો વૃક્ષો બાયોટેકની જે પ્રોડક્ટ છે એનો ડોઝ માટે આજે તૈયારી કરી છે. આ બેરલની અંદર 4-5 દિવસ રાખ્યા પછી એ ડ્રીપ મારફત 100 નાળિયેરીમાં આપી દેશે. એ પ્રમાણે ટોટલ એને 320 ઝાડવા છે, તો એ બધા ઝાડની અંદર ટ્રાયલ બેસિસ ઉપર પરબતભાઈને સપ્લાય કરેલ છે માલ. ઓકે.
આમાં કેમ જામી ગયેલ છે?
હે, એ તો ઓગળી જશે, પાણીમાં જાહે એટલે. હા, બસ એમ કલરે કલરના નાખતા જાઓ.
ભૂલી ગયો, તમારે સામું નથી જઈએ.
કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, એ તો આપણો પૂરું થઈ ગયું.